ઘણાને રીહ ચડ્યો. હા, અમારા અમારા જે ખાસ ગોયા હોય ને એને ઓલા આગળ આવવાનો દેતા, પછી એવું એને થાય કે અમને આવવા નથી દેતા, અને ઓલા ઘડીક હાજરી દેવા પૂરતા આવ્યા છે, આગળ હારા લગાડીને વૈયા જાય, એને મોર બેહવા દે છે. આમાં ઘણું એવું હોય. એક્ચ્યુલી આવવું પડે, આ તો છું, બાકી આપણે ડાયરામાં કઈ હળ ન કૂદે. એટલે હક લેવા ગયો નહીં ભાઈ, હવે તો લોક થઈ ગયા. એટલે અમે મુંબઈ જતા હતા, ભૂરો હુવે નહીં, ઓલી સ્લીપિંગ કોર્સ ન કરો. મેં હુઈ જાય ને લાંબો થઈ, મને કે આમાં હારું ભડભડ ભડભડ થાય, બધું મજા ન આવે, આખું ઉલળતો થાય. આમાં આપણે કેમ ભાઈ, આપણે એ ગાળ ઉપર ખાટલો નાખીને વાડીએ હુતા હોય, આમાં હારું જામે ને. એટલે મેં કીધું તો આટા મારીમાં આમાં લઈને કોકની ચીજ વસ્તુ ચોરાહે તો એમ થાય કે આવડો આ બધી આટા મારતો હતો. પણ કે આપણે શું કામ કોઈનું કાંઈ અડવું જોઈએ ભાઈ, પણ કે રે ને બે નહીં તારો નોક મેં મને કે એક આટો મારી આવો, એક એક રાઉન્ડ માર લો. એ રાઉન્ડ મારતો મારતો મારો વાલીડો ઠેઠ કેબિનમાં જઈ આવ્યો ડ્રાઈવર પાસે. ત્યાં જઈને ઓલે કે બીડી બીડી જગવી દઉં, તો ઓલાને તો એ જ જોતું હોય. આમ અમે બે એક એક બીડી ટેકાવી, બીડી પીને પાછો મારી પાસે આવ્યો. મને કે આખી બસ હોઈ ગઈ. એક જણો જાગે, કોણ તું? મને કે હું મારી સિવાયનો હજી એક. હું બીજો હું હજી એક. મને કે, મેં કીધું કોણ? મને કે ડ્રાઈવર જાગે હો, મારે અરે બીડી પીધી. મને તો એમ છે કે નહીં આ જાગે જ છે એમ. હું તારો બાપ એ જાગે એટલે તો આપણે ટેસ્ટથી હુતા. હે, જેનો ડ્રાઈવર હોઈ જાય એ ગાડી આખી જાય. એમ આ સંતો છે એ આ જગતના ડ્રાઈવર સંચાલકો છે. પરમાત્માએ એ એ સંચાલન કરવા માટે મોકલેલો એક પરિવાર એટલે સાધુ. અને જ્યારે એ સાધુથી સરખું નહીં થાય અને ત્યારે એ આંખમાં આહુડા લાવીને એટલું કે પરમાત્મા હવે મારથી નહીં થાય. કારણ કે ભગવાન એને મોકલ્યા ત્યારે ભગવાનને કહે છે સંતો કે અમે ત્યાં જઈને શું કરશું? બસ તમે ભજન કરો, ટુકડો આપો, ભજન કરો અને ભોજન કરાવો. અને છતાંય જો સમાજ તમારું કીધું ન માને ત્યારે ઘરના ખૂણામાં બેહીન એક આહુડું આંખમાં લાવજો, ત્યારે તમારી ભેરે આવવા માટે હું ગમે ત્યાં અવતાર લે ત્યારે હું આવી જઈશ. સાહેબ, હરણાકસને મારવા માટે નરસિંહ ન પ્રગટે, કેવલ ને કેવલી પ્રહલાદના આહુડા લૂસવા માટે આવતો હોય છે. હરણાકસ તો કેડે ભટકાણો એટલે ભૂકા કાઢ્યા. હા, એના માટે સ્પેશિયલ આવે તો તો રાવણને મારવા માટે જ જો રામ અવતાર લે તો તો રાવણનું મહત્વ વધી જાય. એ રાવણને મારવા માટે નહીં, વિભીષણને તારવા માટે આવે, સબરીના બોર ખાવા માટે આવે. બાકી આ આ રાવણને આ એ બધાને તો કેડે આવ્યા, તે આડા આવ્યા. આપણે નથી આમ રાપ હાંકતા હોય ટ્રેક્ટર વાળા, તો હું કઈ એક જીપટા હાટું ટ્રેક્ટર લઈને થોડા ગયા, ખેતર ખેડવા ગયા. જીપટું તો વશમાં આવ્યું જ ક્યાં આવી ગયું.
એમ એ એ એને એને ઈ માટે ભગવાન અવતાર લે આવે છે સંતો માટે. આપણા માટે તો પછી સંતોને આ આ વરસાદે વરહે, આ ગાયું માટે, સાધુ માટે, આપણે હાટું તો કાળ પડે. કોરા ધાકોર આવે હો કારક કારક. હે પછી ડાયરો નવીરો થઈને જે ખાળિયા ખોદીને જે બીડીયું પીતા એ લેરખડી તો તમે જો એને એ કે તણાવી ગયો, તણાવી તણાવી તો આપણા વેણે તો તણાવ્યું એને, એને તો આવવું જ હતું, પણ આપણે જે ગામો ગામ ઉપાડા લીધા ને એમાં વાદળા વિખાવી નાખ્યા એને. કોણ બધા કે હારો મેચ, કારણ કે અત્યાર અત્યારથી ઉતાવળો થાય, તાણ્યું માનતો નથી. પછી હવે હેરાન દે, પછી ઘોડો પૂછ લે બહુ ખબર નહીં આપણે. ટૂંકમાં જેટલું સારું થાય એ ભગવાનની કૃપા છે, નબળું થાય એ આપણી કૃપા છે. અને છે એ સારું બધે. જેમ તેમ અત્યારે ભગવાનની દયા થાય. આ છોકરા જોઉં તો હું રાજીના રેડ થઈ જાઉં. આ બાળકો જોઈએ ને ભાઈ, તો આપણે એમ થાય કે એણે હું પૂન કરે છે ડોહા આ ટાઈમે જઈને. હે અવડા તો આપણે હતા ભાયડા થવા ટી શર્ટ મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી, એને બદલે જવો તો ખરા એ. હે બાપુ શું નામ છે? હે રાહુલ. બેન ભણાવે? કારણ કે એ એ ગુરુની અસર થાય. એ આમ બેનો પાસે ભણતા ને કોમળ છોકરા હોય, એને છોકરાનું નામ પૂછો ને એની પેલી ખબર પડી જાય કે આને કોણ ભણાવે. આપણે કહીએ તારું નામ હું? તારું મારું નામ રાકેશ છે, માન લેવાનું બેન ભણાવે છે. હું નામ તાક ભૂરો સાહેબ ભણાવતા હોય. હા, એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા સત્ય કોને કહેવાય ને ભ્રમ કોને કહેવાય? એ કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે, તાક ભ્રમ તાક અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા ને. બાળક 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 ભગવાનનું રૂપ છે. એક છોકરાને એની મમ્મીએ કીધું કે મહેમાન આવે ને બેટા, રજા બાજુવાળા આપણા સરલા માસી છે ને તેમની ઘરેથી ડિઝાઇનવાળા કપ અને ડિઝાઇનવાળી કીટલી લઈ આવો, આપશે હો બેટા જા. ઓલો ગયો ત્યાં, માસી માસી મારા મમ્મીએ કીધું ડિઝાઇનવાળા કપ આપો અને ડિઝાઇનવાળી કીટલી આપો. એટલે ઓલા બેને વળી સરસ આમ સાફ કરીને આપ્યું, હાલે બેટા લેતો જાઓ, બીજું કાંઈ તારા મમ્મીએ કીધું? જો આ ન પૂછે ને તો તો રેડી હતું. કાંઈ તારા મમ્મી બીજું બોલ્યા એટલે કાંઈ વસ્તુ મગાવી કાંઈ? હા, એ કે બીજું મારા મમ્મી એમ કીધું કે એ સરલા માસી ના, સરલા વાંદરી ના પાડે ને તો કાંતા માસીને ઘરે જાય છે. ઓલી હતું એ લઈ લીધું કે જા મેં ના પાડી, જા નીકળ. બાળક જેવું ઘરે બોલો ને એવું બીજે કહે, એટલે ઘરે તો હંમેશા સારું જ બોલવું, નકર આપણા ને આપણા પડાળા છોકરા ઊંચા કરે.
તમે કોઈ પણ એ એ અત્યારનો સમય સારો છે, પરમાત્માની કૃપા છે અને લહેર છે, અને એવી લહેર કરી છે ત્યારે એક સારી કવિતા થઈ, હું જે કાયમ જેનાથી શરૂઆત કરું છું, દાન અલગારી તખતદાન રોહડિયા, એમણે યાદ કરીને બે પંક્તિ લેવી છે. પછી હજી પરેશભાઈને, બેન લલિતાબેનને, આ બધા કલાકારોને આપણે સાંભળવાના છે, પણ થોડું ઘણું બોલીને પછી પાછા એને રજૂ કરી દે. એટલે આપણે અને ખાસ એક કહો ભાઈ કે કાંઈ ભગવાને આપ્યું હોય તો અહીં કોઈ અમને કહેવામાં નથી આવ્યું, પણ હું કહું છું મારી રીતે કે અમે અહીંયા ભાવથી જ્યારે આવ્યા હોય ત્યારે આપ બધાને પણ હું પ્રાર્થના કરીને કહું કે જ્યાં કાંઈ પરમાત્માની કૃપા હોય તો અહીંયા જે કાંઈ તમે રકમ આપશો એમાં એક પણ રૂપિયો અમારા કોઈ કલાકાર લઈને જવાના નથી, તમામ રૂપિયા અહીંયા દઈને જવાના છે. એટલે મારો બાપલ્યો મન મૂકી અને વરહજો. અમે રસ્તે પણ જીલુભાઈ અને અમરીશભાઈને અમે આવતા હતા ત્યારે આ વાત થઈ કે એક આવા નાના એવા ગામડામાં સાહેબ આવું કામ થાય એ જ મોટી વાત છે. હે, એટલું માણા આવે, આ કેટલા બધા તમે માણ આમ જોવો તો ખરા માણા આવ્યા, નકર આ ચૂંટણીઓ વાળા બિચારા તૂટી ગયા, માણા નહોતું વણ ભેગું થતું. બરોબર, કામની સિઝનમાં જ ઓલા વરઘોડા સીડ્યા અને સોળ તારીખ સુધી હજી હુવાનાય નહીં. આ જેટલા ઉમેદવારો હતા ને એને તમે અત્યારે હજી અત્યારે ફોન કરો જાગતા છે રામભાઈ. અને વળી જેટલા જેટલા ઊભા ને એને ગમે ને પૂછો ને તે એમ જ કે હું આવી જાઉં છું, સારી રીતે આવું છું, પણ કઠણાઈમાં બેટા બધાય જીતે છે યાર. એ સોળ તારીખે ખબર પડશે, સોળ તારીખે, કારણ કે ખરેખરો જમાનો આવવાનો. એક તો મારો જન્મદિવસ, એમાં કંઈક મરવાના. હું કહેતો હતો કે યાર સોળ તારીખ સિવાયનો બીજી તારીખ રાખો, હું તો હૈખે રહું એમ. તેથી બિચારા કંઈકના પાસ્ત્રો બહાર નીકળવાના. એક ધારાસભ્ય ગાંધીનગર ગયા, ત્યાં કોકે પૂછ્યું, એ કે ઇંગ્લિશ ફાવે? તો ઓલો બેઠો બેઠો હું કે સારું હોય તો દેશી ફાવે લે. ઓલા ભાષાનું કહેતા હતા ભાઈ, ના પીવાનું સમજતા તમે શું કરી લો કયો. બિરજુભાઈ હમણાં એક દરબાર મને મળ્યા, દરબાર મને કે માયાભાઈ આમ આદમીમાં ભળવાની ઘણી ઈચ્છા થાય છે, પણ એકચ્યુઅલી મને કે એનું નિશાન નડે. મેં કીધું કા? મને કે આખી જિંદગી તલવારું રાખ્યું ને હવે છેલ્લે છેલ્લે હું હાથમાં હાવણા લેવા ભૂંડા ન લાગી. અને હકીકત એ જ છે ભાઈ, જેની પાસે જે વસ્તુ સારી લાગતી એ લાગે.
સાધુના ખંભે ભગવું લુગડું સારું જ લાગે. આપણે અમુક વરણ જોઈ ખંભે ભગવા રાખીએ તો બીજા પૂછે કે આ શું શરૂ કર્યું? એ આપણે ખંભે ધોકું સારું લાગે, ભલે ને સાપડા વગીરનું હોય. હા, બ્રાહ્મણના મોઢામાં શ્લોક સારા લાગે. આપણો છોકરો શ્લોક બોલતો ભૂંડો લાગે. આપણે જે બોલતા હોય એ જ બોલાય. આપણે કે અમુક વરણના કઈ બધું હા હો હોના ધંધા હવને જ કરાય. આ નગર શ્લોકનું માધ્યમ ઘટે ડોહો. આપણા આપણા છોકરા નગર ક્યાં આના ક્યાંય ક્લાસ કરવા ગયા ભાઈ ગાયલુના? કોઈ જગ્યાએ ક્લાસ હાલતા જ કયો કે અલગ અલગ પ્રકારની ગાળો શીખવે તો નહીં શીખાય જ જાય. જે વસ્તુ જેના હાથમાં એ ક્ષત્રિય ન હોત તો આ ધરતીનું રક્ષક ન હોત કોઈ. સાહેબ, આ આ આ ચારે ચાર લો એમ કહેવાય કે વરણનો જન્મ કઈ રીતે થયો ન્યા સુધીની વાતો છે. મુખમાલી બ્રાહ્મણ પ્રગટ્યો છે. મુખ છે એ બ્રાહ્મણ છે, હાથ છે ક્ષત્રિય છે, પેટ છે એ વૈશ્ય છે. એ હંગરો કરે પણ પાછો અઢારે વરણને જોતો હોય એટલું પોષણ પૂરું પાડી દે. જો એ હાવ આપવાનું બંધ કરે ને તોય સાહેબ ટીકડીયું લેવી પડે. પેટ છે એ વૈશ્ય છે અને પગ છે એ સેવક છે, એ સેવાનું કામ કરે છે. મોઢું પણ એ ચોખ્ખું હોય. તમે આપણે આ આ ગીરના માખણ ખાઈએ, આપણે ગીરમાં મહેમાન થાય આપણે, તો એ જો માખણ ખાય સાહેબ હાબુથી ધોવો ત્યારે માઇન્ડ હાવ હાથ ચોખ્ખા થાય, નકર શિકાશ ન મટે. પણ એનાય માખણના લોંદા જીભમાં ખાવ, કોઈ દે એમ કહેવાય જીભે અડ્યું હોય તો કોઈ દેવું બન્યું કે ઉભા હાબુથી જીભ ધોતો આવું. એ ગમે ત્યાં જાય, ગમે એવું ખાય તો સાહેબ એ જીભ ચોખ્ખી જ હોય. એમાં દેશનો સાધુ ને બ્રાહ્મણ ગમે ત્યાં જાય ને સાહેબ એ ચોખ્ખો જ હોય, એમાં બીજું કાંઈ હોય નહીં. હે એમ બાવડા કોઈ પણ ના હોય, હાથ કોઈ પણ ના હોય, એ એ હાથ જે છે એ ક્ષત્રિય છે. પછી પગમાં કોઈ ઘા કરશે તો હાથ આડો આવશે. અરે સાહેબ મોટરસાયકલ લઈને તમે જાતા હોય, ઓશિતા ઝરડું આડું આવ્યું છે તો ઓર્ડર કરવો નહીં પડે, હાથ ઓટોમેટિક આડો આવી જાય. શરીરના કોઈ પણ અંગ ઉપર કોઈ પણ નુકસાન બહારનું થતું હોય ત્યારે હાથ ઓટોમેટિક આટો આવતો આડો આવતો હોય, પછી શરીરના કોઈ પણ અંગ ઉપર ઘા પડતો હોય. એમ આ દેશના કોઈ પણ વરણ ઉપર કોઈ બહારનો ઘા કરે ત્યારે હંમેશા ક્ષત્રિય જ કપાણો છે, બીજો કોઈ નથી કપાણો ભાઈ. આડો તો એ જ આવ્યો. પછી ગાયું માટે હોય તોય ભલે, આ ધરતી માટે હોય તોય ભલે, અને અઢારે વરણની કોઈ પણ બેન દીકરીની ઇજ્જત માટે એમ કહેવાય ક્ષત્રિય મરાણો છે. આ ઝાઝા પાળિયા એના. હા, આ અમુક પાળિયા તો પછી જે હમણાં જે થાય છે એ તો ખટારામાં પીડ્યા હોય ને પછી ધૂણીને બે એ વસ્તુ જુદી છે. મારે બેહવું છે, તું ખટારાની કેબિનમાંથી ન બેઠો તો અહીંયા ન બેઠો હોત, કેબિનમાં ગળીને બેઠો હતો વાંધો નહોતો, પણ તે એન્ટ્રી પાડી કેબિન ઉપર ચડીને.
જે વસ્તુ જેની પાસે હારી લાગતી એ લાગે. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો. કોઈ અધિકારી હોય, પીએસઆઈ હોય, એ નરમ હોય તો પહોંચ ન થાય. હા, એ હાથમાં માળાનો બેર ખોલીને નીકળે એ બોલ ભાઈ, આમ શ્રી રામચંદ્ર કૃપાલ, હા હા ચાલો જવા ગયો, હાલો જવા ગયો. ઘડિયા રિવોલ્વર હોય, હાથમાં માળા હોય, ભૂંડી લાગે. હા, એને પૂજાપાઠ ઘરે કરી લેવાય, સો ટકા ધાર્મિક હોવું જ જોઈએ એનામાં. પણ એ એ એ એને ફરજ ઉપર આવે ત્યારે એને માળા હારે ન રખાય, ત્યારે એના હાથમાં લાકડી જ સારી લાગે. ડોક્ટર એ ગરમ ન હોવો જોઈએ. ડોક્ટર બીજી માં છે, દવા કરતા માણસ એના આશ્વાસનથી ડબલ હારો થતો હોય. નકર તો એની એ જ દવા હોય બધા ડોક્ટરો પાસે, કે એના ઘરની ફેક્ટરીઓ ન હોય ટીકડીઓની. પણ અમુક બાવડું પકડે તો સારું થઈ જાય ને અમુક ઇન્જેક્શન આપે તો રિએક્શન આવે છે, ઊંધું જ પડે. એના ભાગમાં જ ન હોય તમે શું કરી લ્યો. અને ઓલો ડાક્ટર ખાલી આમ એટલું કીધે, શાબાશ દોસ્ત, અરે આમ જો, હા અમારે આમ જો મૂંઝાવાનું હોય ને આ ઘડીએ સારો યાર, આની કરતા મોટા તાવ હતા તો વૈયા ગયા. એ અધિકારી નરમ ન હોય, ડોક્ટર ગરમ. અમારે એક ડોક્ટર છે ને તો ગરમ છે, બોલો, કોઈને દવા ન આપે, મારો વાલીડો ગગલાવીને રૂપિયા લઈ લે, ગગલાવીને જે આવે ને ડારો દે. હું થાય એ હું આવ્યો તો એ કે સાહેબ બસમાં બેહું તો ચક્કર છે. હું કામ પણ બસમાં બેહો છો, નથી સકડા વાળા? સકડામાં ચડો, મિની ડોરમાં જાઓ, છોટા હાથીમાં બેસી જાઓ, ડમ્ફરિયામાં ચડી જાઓ, ટોરસમાં ચડો, નહીં બેહવાનું બસમાં, નીકળ હાલ લાઈવ દોઢસો લે. બીજો આવે એને કે તને શું થાય? એ કે સાહેબ ઘઉં વાળું ખાવ તો પેટમાં, પણ હું કામ ઘઉં વાળું ખાવ છો, મોઢા હરાડા, હા નહીં ખાવાના ખાવ, બીજા બીજા હાથ ધાન છે. બાજરો ખાવ, જુવાર ખાવ, ચોખા ખાવ, અમેરિકન મકાઈ ખાવ, નહીં ખાવાના ખાવ, લાઈવ દોઢસો નીકળ. એક જણો રોજ આ ચિત્ર જોવે ને કે મારો આ ડોક્ટર ડોક્ટર આપણો કોઈ જણ હશે. રાતે પાણી વાળતો હતો ને ડોક્ટર મગજમાં સીડ્યા, આખી રાત ઊંઘ ન આવે પાણી વાળતા વાળતા. ડાક્ટર એટલે ડોક્ટર. અને પાવડાનો હાથો અવળો, બાવળનો બઠ્ઠો નાખેલો, એમાં વાહડો છૂટો કર્યો, ઓલા પાવડો છૂટો કરીને એકલો વાહડા જેવું લીધું ખંભે, હાથો એકલો ખંભે લઈને આવ્યો દવાખાને. હે ડોક્ટર કે શું થાય? એ કે સાહેબ બે ત્રણ દી થાય એમ થાય કોકને એક બે નાખું.
ડોક્ટર કે નાખવા જોવે, લાવ દોઢસો. એ કે આલ્યો ત્રણસો. ચાર નાખ્યા ડોક્ટરને. ડોક્ટર સીધા કોમામાં. ચાર દિવસે ડોક્ટર ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા, પણ પાવડાના હાથાવાળા ના હારા. કહેવાનો મતલબ, જે વસ્તુ જેના હાથમાં, સાધુના હાથમાં જે શોભતું હોય સાધુ પાસે શોભે. દયાળગીરી બાપુ તો લગભગ કચ્છમાં આશ્રમ ને એમને, રતનગીરી બાપુ જિંજામ ચેતન સમાધિ એમની કચ્છમાં. આ જે પરંપરા, આ સમાધિની પરંપરા, અને એક સમાધિઓમાં ધૂપ પણ આવે, અમુક અમુક સમાધિમાં ધૂપ આવતા. પૂજ્ય મોરારી બાપુ ઘણીવાર કે જેની સમાધિના ધૂપ થતા હોય એ કોઈ દી એમ ન માનતા કે એ સમાધિમાં કાંઈ તત્વ નથી. એની સમાધિના જો ધૂપ થાય, ભાઈ કોણ છે ત્યાં પસવાડે? ઓહો, આડી વંડી એની વાહે બાવળ ને એની વાહે બેઠા બેઠા જમાવી પણ અમુક, કારણ કે રોડ ન્યા છે ઠેઠ. ભલે ભલે એમાં ન્યા કાંઈ બાપુ એ તો હા રોડે બધા બેઠા હોય, એ કે ન્યા બેસા જેવું ન થાય, રોડે વાહરે ખાઈ સંભળાય તો છે જ તે. જોવો હોય છે તો વીસ રૂપિયા માયો એ રેકડીમાં મળે ગયા. અને વાતે આવી છે ને અમારે કે વેલ્યુ તો છે ને, વીસ વીસ રૂપિયા રેકડી મળી. હમણાં શિવરાત્રીના મેળામાં પરેશ બાપુ એક જણો કેસેટું વેચતો રેકડીમાં. હાલો એ કે બે કીર્તિદાનમાં માયો આયર મફત લે. હવે ધંધો જ કરી લેવાનો, તમે શું કરો? પણ મૂળ વાત એ છે સાહેબ કે એ આનંદની ઘડી છે. આ સંતોનો ભંડારો એ એ મૃત્યુને પણ આનંદ કીધું છે સંતોએ. મૃત્યુમાં પણ જેને આનંદ મળતો હોય, હે એટલે તખતદાનની એક પંક્તિ મને બહુ ગમે છે કે ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, બાપ ઈ તો ગહન ગોવિંદો રે, હરિભક્તો ને હાથ ભગો છે ઈ પ્રેમ પર ખંદો રે. પણ હવે દેવને દીવો, દેવને દીવો એ હવે દેવને દીવો, એ મારે ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે. જીઓ જીઓ મોજમાં રેવું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજમાં.